SEE શું વાંચી? સી. તો SE એટલે સી જ થાય, બરોબર? જોવો જોઈ, STEEL steel, STAL steel, બરાબર? ચાલો, વીક અને વીક બે જ થાય, દીર્ઘાઈ બધામાં આવશે. ચાલો, SEA sea, beach, dream, each, feast, neat, read, steal, teach, week. ચાલો, ઓ એ આવતું હોય, ઓ એ શું આવે? કાનો માત્રા. વાંચતા આવડતું ન હોય તો કાંઈ વાંધો નહીં. આરનો ર, પછી જેની વાંય આવતું હોય, જેની પાછળ ગમે એ આવતું હોય ને, એ હોય, E double O double E E A O A I N G, તો ઈ અક્ષરમાં આવે જે આવતું હોય, બરોબર? આમાં શું છે? કાનો માત્રા, કાનો માત્રા ને ડી નો ડ, રોડ. ચાલો, શું વંચાય? કાનો માત્રા પ્લસમાં એટલે કે ઓ, ર ઓ ડ, સ ઓ પ, લ ઓ ડ, લ ઓ ન, લો ફ, ગ ઓ ટ, કો લ, બી આર એટલે બ્ર, બ્ર ઓ ડ, બ્ર ઓ ડ, બ્રોડ એટલે કે. ચાલો, આમાં sea, beach, dream, each, feast, neat, read, steal, teach, week. આમાં બધામાં ઓ આવશે. Road, soap, load, loan, loaf, goat, call, broad. ચાલો, માફ કરજો મારા વાલા, આવી ગયું છે. ઓ આઈ એટલે ઓય, oil, soil, join, joint, boil, coin, coil, spoil. ઓય ઓય, ઓ આઈ શું વંચાય? ઓય, બરાબર? તો oil, soil, join, joint, boil, coin, coil, spoil.